વડોદરા શહેરમાં વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ સિનર્જી સમિટનું આયોજન. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અને બરોડા મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આયોજિત સ્ટાર્ટઅપ સમિટમાં 300થી વધુ સાહસિકોની નોંધણી જોવા મળી છે. યુવા સ્ટાર્ટઅપ ઉદ્યોગપતિઓને એવોર્ડ આપી સન્માનિત કરાયા. મંત્રી મનીષા વકીલે મહિલાઓને સ્ટાર્ટઅપ શરૂ કરવા પ્રોત્સાહન પૂરું પાડ્યું. યુવા ઉદ્યોગ સાહસિકો માટે ઉત્તમ પ્લેટફોર્મ મળ્યું.
વડોદરા જેવા શહેરમાં જ્યારે લોકો જોબ ઓરિએન્ટેડ વધારે હોય છે, તો જ્યારે આ સેમિનાર યોજવામાં આવ્યો છે, વાઇબ્રન્ટ ગુજરાત સેમિનાર, અને સાથે સાથે લાયન્સ ઇન્ટરનેશનલ પણ આમાં જોડાયું છે, ત્યારે બહેનો માટે ખાસ મેં વાત મૂકી છે કે બહેનોને પગભર કરવા હોય અને બહેનોની નાની નાની જે જરૂરિયાત હોય એ બહેનો જ સમજતી હોય, તો એમના દ્વારા જો એમને પ્રોત્સાહન આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આપણી દેશની ઇકોનોમીમાં પણ ફાયદો થશે. સાથે જે યંગ જનરેશન છે એ પણ નવા આઈડિયાઝ લઈને આવતા હોય છે. આઈડિયાઝની સાથે સાથે ઘણીવાર પ્રોબ્લેમ્સ પણ આવતી હોય છે, તો પ્રોબ્લેમના સોલ્યુશન પણ સ્ટાર્ટઅપથી જ થતા હોય છે. તો આ એક ઇકોસિસ્ટમમાં બધા જ જોડાઈને કેવી રીતે સારું કરી શકીએ અને ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે લોકો પગભર થાય, કેમ કે નાની નાની જરૂરિયાત, નાની નાની વસ્તુ જે રોજની હોય છે એ ક્યાંક ને ક્યાંક જો આપણે બનાવવાની શરૂ કરીશું તો આપણે આ બહારથી લાવવાની જરૂર નહીં પડે. અને જે આત્મનિર્ભરની વાત આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કરી રહ્યા છે, 2047 સુધીની જે વાત કરી રહ્યા છે, એ અવશ્ય આમાં આપણે પૂર્ણ કરીશું.
સો અમારું સ્ટાર્ટઅપ એકચ્યુઅલી ડીપ ટેક અને સ્પેસ ટેકમાં છે. એનું નામ સિસ્લુનર ટેકનોલોજીસ છે. અમે અહીંયા ઇન્ડિયામાં ચાલુ કરવાનું એટલે વિચાર્યું છે because આપણી ઇન્ડિયન ગવર્મેન્ટને જે સ્પેસ ટેકમાં અત્યારે સપોર્ટની જરૂર છે એ અમારું સ્ટાર્ટઅપ આપી શકે છે ક્રિટિકલ લાઈફ સપોર્ટ સિસ્ટમ્સમાં, જે આપણા એક્સ ઇસરોના ચેરમેન હતા સોમનાથજીએ પણ એડ્રેસ કરેલું હતું. અને એના લીધે we have decided કે અમે ઇન્ડિજિનસ કામ કરશું, ઇન્ડિયામાં રહીને, ઇન્ડિયાની ટેકનોલોજી યુઝ કરીને અને ઇન્ડિયાના આપણા પોતાના સાયન્ટિસ્ટ, સ્ટુડન્ટ્સને બધાને હાયર કરીને જે આપણે દેશ માટે કરી શકીએ, આત્મનિર્ભર જે આપણે થવું છે એ અમારો અલ્ટિમેટ ગોલ છે. એટલે એના લીધે અમે લોકોએ સિસ્લુ